જય શ્રી કૃષ્ણ બહેનો, આજે હું તમારી માટે ગણેશ ચોથની વાર્તા લઈને આવી છું કે ગણેશ ચોથ ઉપર શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, શું ખાવું જોઈએ, ચંદ્ર દર્શન કરવું જોઈએ કે ન કરવું જોઈએ અને ગણેશ ચોથ મનાવવા પાછળ શું વાર્તા રહેલી છે. આ તમામ વસ્તુઓ આજે આપણે આ વિડીયોમાં જોઈશું. મારા આવા જ અવનવા વીડિયો જોવા માટે પ્લીઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરશો, જેથી તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો જાણો જાણીએ આપણે કે ભાદરવા સુદ ચોથને દિવસે શું કરવામાં આવે છે. આપણા સૌના પ્યારા, લાડીલા અને વિઘ્નહર્તા દેવ ગણપતિજીને માને ઉપવાસ કરવામાં આવે છે કે નથી કરવામાં આવતો, કે એકલા લાડુ જ ખાવામાં આવે છે? તો ચાલો વાત શરૂ કરીએ. ભાદરવા સુદ ચોથ એકમના દિવસે આ વ્રત કરનારે ગણપતિજીની સ્થાપના કરી પૂજન કરવું, ગણપતિજીની કથા વાર્તા સાંભળવી, રાત્રે ભજન કીર્તન કરવું અને ચંદ્ર દર્શન કરવું. જે લોકો ગણપતિ દાદામાં માને છે, એનું વ્રત કરે છે, ગણપતિ દાદાની ડેઈલી પૂજા પાઠ કરે છે, એ લોકો ચંદ્ર દર્શન કરી શકે છે. બાકી વાત આપણે આગળ વાર્તામાં જોઈશું. ગણપતિજીને લાડુ બહુ જ પ્રિય છે અને એટલા જ માટે લાડુ તથા માલપુઆનું નૈવેદ્ય ધરવું અને નૈવેદ્ય ધરાવ્યા પછી મૌન રહીને જમવું. ચોથા દિવસે સાંજે ગણપતિની ચાર દિવસ અગાઉ સ્થાપિત કરેલી મૂર્તિને જળમાં પધરાવવી. મીઠા મીઠાવાળી એટલે કે નમકવાળી કોઈ વસ્તુ ખાવી નહીં. ઘડો ભરીને અન્નનું દાન કરવું. એક દિવસે ભગવાન ગણેશ અષ્ટસિદ્ધિને વરીને બ્રહ્મલોકમાંથી ધીમે ધીમે પગલે આવી રહ્યા હતા. એટલામાં ચંદ્ર દેવતાની નજર ગણેશજી ઉપર પડી. તેની મોટી ફાંદ, લાંબી સૂંઢ અને ગોળ મટોળ દેહ જોઈને ચંદ્રને મશ્કરી કરવાનું મન થયું. ચંદ્રએ કહ્યું, કેમ ગણેશજી, આજે કોઈ બ્રહ્મદેવે ભૂખ્યા કાઢ્યા કે શું? જુઓ ને, તમારું પેટ તો સાવ દેખાતું નથી. છતાં ગણેશજી કંઈ ન બોલ્યા, એ તો ધીમે પગલે ચાલતા જ રહ્યા. એટલે ચંદ્રએ પાછું વધારે આગળ બોલવાનું શરૂ કર્યું. ચંદ્ર દેવતા ફરી બોલ્યા, આમ ધીમે પગલે કૈલાશ ઉપર ક્યારે પહોંચી રહેશો? વાહન જોઈએ તો લેતા જાઓ. છતાં ગણેશે બૂંટ વાળીને પણ ન જોયું કે ઉત્તર પણ ન આપ્યો. ફરીથી શું રૂપ ચડ્યું છે કહી ચંદ્ર દેવતા ખડખડાટ હસી પડ્યો. અત્યાર સુધી ચૂપ રહેલા ગણેશ ચંદ્રનું અભિમાન સહન કરી શક્યા નહીં. ચંદ્રના એવા તિરસ્કારયુક્ત અને અપમાનજનક શબ્દોથી તેમની આંખમાં રતાશ તરી આવી. તેઓ ગંભીર અવાજે બોલ્યા, ચંદ્ર, તું ખરેખર રૂપાળો છે. વિધિએ તારામાં સૌંદર્ય મૂક્યું તેની ના નથી, પણ એનો અર્થ એ નથી કે પોતાના રૂપની ખુમારીમાં બીજાની ઠેકડી ઉડાડવી. આજે તે મારી ઠેકડી કરી છે, તેના ફળ રૂપે વધુ નહીં પણ તને તો એટલો શ્રાપ આપું છું કે આજથી કોઈ તારું મોઢું નહીં જોવે અને જે જોશે તેના ઉપર અનેક પ્રકારના ખોટા આળ આવી પડશે, તેના બધા કામોમાં અણધાર્યા સંકટો આવશે. આટલું બોલી ગણેશ પોતાની મંદગતિ પ્રમાણે હળવે પગલે ચાલતા થયા.
ચંદ્રને મશ્કરી ભારે પડી ગઈ. ગણેશજીનો શ્રાપ સાંભળતાની સાથે જ ચંદ્ર દેવતા ધ્રુજી ઉઠ્યા. તેને પોતાની ભૂલ સમજાઈ ગઈ, પણ હવે શું થાય? શાપની ખબર પડતા ત્રિલોકમાં હાહાકાર મચી ગયો. બધે એક જ વાત વહેવા લાગી કે જે ચંદ્રને જોશે તેના ઉપર અણધાર્યા સંકટો આવશે. બિચારો ચંદ્ર મોં કોને બતાવે? શરમનો માર્યો એ તો કુમુદના નામના કમળમાં સંતાઈ ગયો. દેવો, ગાંધર્વો અને ઋષિઓને ચિંતા થવા લાગી કે હવે બારે માસ અંધારી રાતો કેમ વેઠાશે? બધા દેવો બ્રહ્માજી પાસે ગયા અને ગણેશજીના શ્રાપની વાત કરી. બ્રહ્માજી બોલ્યા, ગણેશજીના શાપનું નિવારણ શંકર કે વિષ્ણુ કોઈ પણ સમર્થ નથી. તમે બધા ગણેશજી પાસે જ જાઓ અને તેમને પ્રસન્ન કરો. તેઓ ઉદાર હોવાથી ચંદ્રનો શાપ જરૂર દૂર કરશે. દેવો બોલ્યા, હે બ્રહ્મદેવ, ગણેશજી કયા ઉપાયથી પ્રસન્ન થશે એ અમોને કહો. બ્રહ્માજી બોલ્યા, ભાદરવાની અંજવાળી એકમથી ચોથ સુધીમાં સારો દહાડો જોઈ ગણપતિજીની સ્થાપના કરવી અને તેમનું પૂજન કરવું અને અંજવાળી ચોથના દિવસે ગણપતિનું પૂજન કરી માલપુવા તથા લાડુનું નૈવેદ્ય ધરાવવું અને સાંજે સ્થાપિત કરેલી ગણપતિજીની મૂર્તિ જળમાં પધરાવવી. આમ ભક્તિભાવે ગણેશજીનું વ્રત કરવાથી તેઓ જરૂર પ્રસન્ન થશે. બ્રહ્માજીની વિદાય લઈને બધા દેવો ત્યાંથી ચાલતા થયા. બૃહસ્પતિને બોલાવી બ્રહ્માજીએ કહેલી વાત દેવોએ કહી. બૃહસ્પતિએ દેવોની રજા લઈ ચંદ્ર પાસે ગયા અને તેને ગણેશ ચોથનું વ્રત કરવા સમજાવ્યું. ચંદ્રે ગણેશ ચોથનું વ્રત આરંભ્યું અને પોતાની ભૂલ માટે અંતઃકરણપૂર્વક ગણેશજીની ક્ષમા યાચના કરી. પોતાનો શ્રાપ મુક્ત કરવા માટે ગણપતિ દાદાને વિનંતી કરવા લાગ્યા. ચંદ્રના વ્રતથી ગણેશજી પ્રસન્ન થયા અને બોલ્યા, હે ચંદ્ર, હું તારા પર પ્રસન્ન છું. હવેથી જે કોઈ બીજનું દર્શન કરશે તેને કોઈ જાતનું સંકટ નહીં આવે, પરંતુ માત્ર ભાદરવાની અંજવાળી ચોથના દિવસે કોઈ તારું મોં નહીં જુએ. આ વ્રતનું પાલન કરનાર અનેક સંકટોમાંથી છૂટશે. હે ચંદ્ર, તારા જેવા સમજૂને આટલી શિક્ષા ઓછી નથી. હવેથી કોઈ દિવસ રૂપનું અભિમાન કરીશ નહીં. તો જેવા ગણપતિ દાદાએ ચંદ્રમા પર પ્રસન્ન થયા અને ચંદ્ર દેવતાના શ્રાપનું નિવારણ કર્યું, એવું સૌના વિઘ્નો દૂર કરે. જય વિઘ્નહર્તા દેવ ગણપતિ દાદા, સૌનું કલ્યાણ કરજો. ગણેશમ વિઘ્નનાશાય વિદ્યાએ શારદામ તથા કુબેર ધનલાભાય જ પૂજયંતી જનાઃ સદા. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્રિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞૈર્વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે.
હે ગણપતિ, વિઘ્નો પર કાબુ ધરાવનાર, વરદાન આપનાર, દેવોને પ્રિય, મોટા પેટવાળા, સર્વકલા સંપન્ન, જગતનું હિત કરનારા, હાથીના જેવા મુખવાળા, વેદ જ્ઞાનરૂપી યજ્ઞથી શોભતા અને પાર્વતીના પુત્ર એવા તમને નમન હો, નમન હો, નમન હો. જય ગણપતિ દાદા, સૌના જીવનના વિઘ્નો દૂર કરો ને સૌના જીવનમાં શુભ કાર્ય કરો.